શું તમને રસ્તા પર ચાલતા ડર લાગે છે? શું તમે રસ્તા પર નીચે જોઈને ચાલો છો કે ક્યાંય કોઈ ગટર તો નહીં હોય ને, કે ક્યાં કોઈ ખુલ્લી ગટરમાં પગ તો નહીં આવી જાય ને? નમસ્તે, હું છું ખુશ્બુ. હા, રસ્તા પર ચાલતી વખતે આપણે સૌને લાગતો એક સ્વાભાવિક ડર એટલે કે ખુલ્લી ગટર. આજે આપણે એવી વ્યક્તિને મળવા જઈ રહ્યા છે કે જેમણે એક ઝુંબેશ ચાલુ કરી છે કે ગટર પરના ખુલ્લા ગટર હોય કે મેનહોલ જેને આપણે કહીએ ઇંગ્લિશમાં, તો એના જે ગટર ખુલ્લી રહી ગઈ છે એને કવર કરવાની એક ઝુંબેશ જે છેલ્લા 3 વર્ષથી તેઓ કરી રહ્યા છે. તો ચાલો આજે આપણે મળીએ છીએ મનસુખભાઈને અને એમની આ ચળવળ વિશે આપણે થોડુંક જાણીએ. આજે આપણે મનસુખભાઈ માલદેને મળવા જઈ રહ્યા છે. Mansukhbhai Malde જે શહેરના લોકોની સુરક્ષાને લઈને સતત કાર્યરત છે. મનસુખભાઈ પોતાના શહેરની દરેક ખુલ્લી ગટર ઉપર ઢાંકણા મુકાવી અનેક જીવને જોખમમાંથી બચાવ્યા છે. આજ સુધી તેમણે લગભગ 300 જેટલા ઢાંકણા બેસાડી માનવતા પ્રત્યે એક કદમ આગળ કર્યો છે. તેમનું માનવું છે કે સામાન્ય માણસ પણ જો ધારે તો બદલાવ લાવી શકે.
મેં રસ્તામાંથી હું જતો હતો એક ફેરા, તો એક ભાઈનો પગ ગટરમાં પડી ગયો હતો. પછી અમે બે ત્રણ જણાએ એને મહેનત કરીને એને બહાર કાઢ્યો. પછી મેં એના મોબાઈલ નંબર લીધા હતા. પછી એ ભાઈ ઘરે ગયા. પછી 2-3 દિવસ પછી મેં એને ફોન કર્યો હતો, તો એણે મને કીધું કે મને 66,000 રૂપિયા ખર્ચો આવ્યો મને. એટલે ત્યારથી મેં સંપર્ક કર્યો મારા મગજમાં કે આપણે હવે આ કામ કરવું પડશે. ત્યારથી મેં આ કામ ચાલુ કર્યું. એને લગભગ 3 વર્ષ થયા. અત્યાર સુધી 270 ઢાંકણા બેસાડેલા છે મેં. પછી ટીએમસીમાં કોન્ટેક્ટ કર્યો તો મને એક ઓફિસરનો સાથે કોન્ટેક્ટ થયો ને એણે મને કીધું કે વાંધો નહીં, તમે અમને બધું જણાવો, ફોટો મોકલાવો, વોઇસ મેસેજ મોકલાવો, એડ્રેસ મોકલાવો પ્રોપર, પછી અમે કામ તમારું કરી આપશું એમ. એટલે મેં આ કામ ચાલુ કર્યું અને મને બહુ આનંદ મળ્યો એમાં. કામ થઈ જાય એટલે મને બહુ શાંતિ મળે અને મને એમ લાગે કે આપણે આ કામ બહુ સારું કર્યું છે. મારે કોઈની પણ પરમિશન નથી લેવી પડતી, હું ડાયરેક્ટ ઓફિસરને જ કોન્ટેક્ટ કરી લઉં. એ ઓફિસરનું નામ છે કુસુરકર સાહેબ. એને હું કોન્ટેક્ટ કરું, એને બધું મોકલાવી દઉં, એટલે એ મને કહી દે કે વાંધો નહીં, 1-2 દિવસમાં થઈ જશે. પણ સ્કૂલની આગળ જો કોકનું ઢાંકણું હોય તો એ લોકો 2 કલાકમાં ઢાંકણું બેસાડી આપે મને. એટલું મારું આ કામ કરી આપે છે ઓફિસર લોકો.
આપણે અહીં થાણામાં આવેલ વાગલે એસ્ટેટ એરિયામાં છીએ, જ્યાં એક કામગાર નાકા આવેલું છે અને અહીં મેઇન રોડ પર ગટર ખુલ્લી છે અને આ આખો ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ એરિયા છે કે જ્યાં લોકોની અવરજવર સતત રહેતી હોય છે. તો કાંતિભાઈએ આપણને જગ્યા બતાવી છે અને આપણે એમની માટે ગઈકાલે જ એમને મનસુખભાઈને સંપર્ક કર્યો છે અને લગભગ આજે અથવા કાલે આ ઢાંકણા બેસાડવાનું કામ ડેફિનેટલી થઈ જશે. તો કાંતિભાઈ, અમને પ્લીઝ તમે જગ્યા બતાવો કે એક્ઝેક્ટલી ક્યાં છે આ?
ગટરનો ઢાંકણો. અત્યારે તમને ગટરનો ઢાંકણો જો અહીંયા બતાવું છું. આ મોટો ગટરનો ઢાંકણો છે અને મોટી ગટર છે, લગભગ 6 ફૂટ રૂમ છે ને આમ 14 ફૂટ મોટી ગટર છે. આમાં કોઈ અગર નાનો બાળક કે કોઈ પણ પશુ કોઈ પણ પડી જાય તો પાછી નીકળી ન શકે. હવે આ ઢાંકણું લગભગ છેલ્લા 6 મહિનાથી તો હું જોઉં છું આવી રીતે ખુલ્લું જ પડ્યું છે. આના પર વચ્ચે મેં પાટિયા લગાવ્યા હતા વચ્ચે, પણ પાટિયા પણ ગાયબ થઈ જાય છે બધું. એટલે હવે મ્યુનિસિપાલિટી, ટીએમસી આ ઢાંકણું જલ્દીથી જલ્દી ફિટ કરવું જોઈએ.
આ ઢાંકણું લગભગ કેટલું ઊંડું તમે કીધું?
આ 6 ફૂટ ઊંડું છે અને આમ 14 ફૂટ
6 ફૂટ ઊંડું છે અને આમ 14 ફૂટ પહોળું છે.
મોટો નાલો છે.
એટલે અને આખા નાળા પર આવેલી આ ગટર છે, એટલે જો આમાં કોઈ નાનું બાળક કે 6 ફૂટનો માણસ પણ પડી જાય ને તો કોઈને ખ્યાલ ના આવે. અને આ કામ છેલ્લા 6 મહિનાથી પેન્ડિંગ છે, પણ
આમ તો એક વર્ષથી પેન્ડિંગ છે. વચ્ચે મેં પાટિયા ઢાંક્યા હતા લાકડા ક્યાંકથી લઈને, તો લાકડા કોઈ ગાયબ ગાયબ કોઈ લઈ જાય છે, લાકડા પણ કોઈ લઈ જાય છે. એટલે આપણે હવે આને અત્યારે ખાસ જરૂરી છે આને. એમ
એટલે અને આપણે મનસુખભાઈને કોન્ટેક્ટ કર્યો જ છે, એટલે ડેફિનેટલી આપણું કામ થવાનું જ છે.
મનસુખભાઈ કામ કરશે, મનસુખભાઈ કામ.
આનો ફોટો તમારે અમારી સાથે શેર કરવો પડશે કે ભાઈ, આ કામ થઈ ગયું છે.
ના બાપુ, આમાં કોઈ એક છોકરો પડી જાય ને તો બિચારો ક્યાં આવેલો જાય ખબર ન પડે, મળે નહીં આમાં કઈ પાછળ. એના માટે કે કૂતરા ઘણી વખત પડી જાય છે.
નોર્મલી તો આપણે બારે ક્યાંય સમાજ સેવા કરવા જતા નથી, પણ મને એવું થયું કે આ કરવામાં સારું કામ છે અને મેં મારી આંખે એક ભાઈને ગટરનું ઢાંકણું ખુલ્લું હતું એમાં પડતા જોયા હતા. એટલે મને એમ થયું કે આ માણસ આમાં અંદર પડી જાય, જો એને કોઈ કાઢે નહીં તો એનું શું થાય અને ઘરનાને કેટલી તકલીફ થાય. તો એ જોઈને મને એવું થયું કે આવું કામ કરવામાં લોકોનું પણ સારું થાય છે અને આપણું પણ ભલું થાય છે, તો આવું કામ આપણે જ કરવું જોઈએ. તો એ હિસાબે મેં વિચાર કરી અને મનસુખભાઈને એકવાર ફોન કર્યો હતો કે આવી રીતે અહીંયા ગટરનું ઢાંકણું નીકળેલું છે, તો તમે એમાં કંઈ કરી શકો? તો એમણે કહ્યું, હા, આ કામ કાલે ને કાલે જ થઈ જશે. અને હકીકતમાં હું બીજા દિવસે સ્પેશિયલ એ જોવા ગઈ હતી તો ત્યારે ત્યાં ગટરનું ઢાંકણું લાગેલું હતું. એટલે મને એમ થયું કે હજી પણ ક્યાંય આવું કંઈ કામ હોય અને આપણે મનસુખભાઈને કહીએ અને જો થઈ જતું હોય તો ખાલી એક ફોન કરવામાં શું વાંધો છે? મેં લગભગ 6 થી 7 ફોન તો કર્યા છે. જ્યારે હું બહાર નીકળું અને જોઉં કે અહીંયા આવું નથી તો હું એમને ફોન કરું. તો એકવાર તો એક જગ્યાએ લાઇનસર લગભગ 7થી 8 ઢાંકણા જાંબલી નાકામાં નહોતા, તો એમણે ઊભા 2 દિવસમાં એ કરાવી આપ્યું હતું.
My name is CSR Subramaniam. A3 building में रहते हैं। मनसुख भाई भी सेकंड फ्लोर में रहते हैं, मैं फोर्थ फ्लोर में रहते हैं। हम लोग खास दोस्त हैं एंड मनसुख भाई ने ये का जैसा ढक्कन का ये काम कर रहा है करके मालूम पड़ेगा, अपने को दोस्त से कोई मालूम पड़ेगा तो मनसुख भाई से मैं तुरंत बोलता ऐसे ऐसे जगह पर आए कोई है, उसको फोटो भेजने के लिए बोलो, नहीं तो किधर लोकेशन भेजने के लिए बोलो, इतना बोल रहा है। That I will help him in power. The rest of the things is being done by Mansukh Bhai only, contacting the concerned officers or whoever it is, he will be able to do that, and which is a great job. हिसाब का नहीं रखा हूँ मैं, I don't keep a track of that what I do, but I whenever I get any information I tell him this place थोड़ा ढक्कन है, अरे तुम ऐसा बोलने से नहीं चलेंगे, थोड़ा लोकेशन भेजो किधर है क्या है करके। That might be about few, not many to name it from my side, but I have done it from my side whatever is possible. It is of course a noble cause, it's affect the public's life and all. Children going here and there, if it is not noticed, it is a danger to the children and even other senior people. So what he is doing is a great job for a noble cause, so we should definitely appreciate it. And irrespective of the people or place or something, he doesn't think it which place and all. The moment he gets a call, he takes action on it. वो बहुत बड़ा काम है and normally सबको ऐसा नहीं होगा, ऐसे सुनकर के चले जाता था, but he doesn't do it. He sees till the work is finished. It is not just informing the concern, but he sees the work is finished. That is most important. That's a great achievement he has been making it.
મારું નામ કિશોર શાહ છે. મનસુખભાઈ મારા બનેવી થાય અને એ પહેલાં મારા એરિયામાં જ રહેતા હતા, એટલે એ હિસાબે એમને જ્યારે બી અમે આ કોઈ મ્યુનિસિપલ કામ કહેતા હતા કે આ ગટરનું છે, તો it was been done in 2-3 દિવસમાં કામ થઈ જતું હતું. સો એ પબ્લિક અવેરનેસના હિસાબે પછી અમે લોકો બીજાને બી પાસ ઓન કરતા હતા અને the things were been done અને number of gutters before monsoon, after monsoon, જ્યારે બી કહીએ તો it is been done. Exact time તો ના કહું, પણ at least I remember it is around 1.5-2 યર્સથી આ કામ એ જ્યારે બી અમે કહીએ છીએ તો એ થઈ જાય છે. ઇન થાના વિસિનિટી અમારા હોય, અમારા ફ્રેન્ડ્સના હોય, કોઈને બી, એટલે we pass on the message and the thing has been done. And it's a good social cause which he is doing, and he has the resources or the people doing the thing on behalf of the municipality, and it is public awareness also to just pass on the message to him so the things get done. I don't know the exact counting, but it might be around 25 to 30 dhaknas at least, which in my vicinity of Panch Pakhadi, they have done it.
ચાલો આપણે આજે મનસુખભાઈની સાથે જોડાઈએ, એક પગલું માનવતાના નામે ભરીએ. હું છું ખુશ્બુ અમય ખરાડે સાથે, મારું, તમારું અને સતત ધબકતું મુંબઈ સમાચારની સાથે.